ઐતિહાસિક લાખોટા તળાવ ખાતે હાલાર જિલ્લા માજી સૈનિક મંડળ દ્વારા પ્રજાસત્તાક પર્વની આન બાન શાનથી ઉજવણી કરવામાં આવી. જામનગરમાં હાલાર જિલ્લા માજી સૈનિક મંડળના પ્રમુખ ભરતસિંહ જાડેજાની આગેવાની હેઠળ જામનગર શહેરની મધ્યમાં આવેલા લાખોટા તળાવના પાર્કિંગ એરિયામાં શહીદ સ્મારક ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. જે નિમિત્તે સૌપ્રથમ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ શહીદ સ્મારક ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. હાલાર જિલ્લા માજી સૈનિક મંડળ દ્વારા આયોજિત પ્રજાસત્તાક પર્વના આ કાર્યક્રમમાં જામનગર શહેરના બંને ધારાસભ્યો, મહાનગરપાલિકાના મેયર, ડેપ્યુટી મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તથા શહેર ભાજપ અધ્યક્ષ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અનિવાર્ય સંજોગોથી સાંસદ પૂનમબેન માડમ કાર્યક્રમમાં ઉપસ્થિત ન રહી શકતા તેમના દ્વારા શુભેચ્છા સંદેશો પાઠવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વીર શહીદ પરિવારોના સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માજી સૈનિકો, વીર નારીઓ અને પરિવારજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ચા નાસ્તાની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી.
भारत कोई भूमि का टुकड़ा नहीं है, जीता जागता राष्ट्रपुरुष है। भारत कोई भूमि का टुकड़ा नहीं है, जीता जागता राष्ट्रपुरुष है। ये वंदन की भूमि है, अभिनंदन की भूमि है, ये अर्पण की भूमि है, तर्पण की भूमि है। यहाँ की नदी नदी हमारे लिए गंगा है, यहाँ के कंकड़ कंकड़ हमारे लिए शंकर है। हम मरेंगे, हम जिएंगे तो इस भारत के लिए और हम मरेंगे तो इस भारत के लिए।
भारत माता की।
मरने के बाद गंगा जी में बहती हुई अस्थियां को कोई कान लगाकर सुनेगा तो उसी में से एक ही आवाज आएगी, भारत माता की, भारत माता की, ભારત માતા કી. હવે.